ગુજરાત સરકારે જાહેર કર્યું છે એક અનોખું અને ભવ્ય પગલું, Urban Development Year બે હજાર પચીસ. આ યોજના હેઠળ શહેરી વિસ્તારોમાં વિકાસ માટે થશે એક મોટું પરિવર્તન.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે Urban Development Year બે હજાર પચીસની જાહેરાત કરી છે. આ અંતર્ગત શહેરી વિકાસ માટે ફાળવવામાં આવ્યા છે ત્રીસ હજાર કરોડ રૂપિયા. આ યોજનામાં ખાસ ધ્યાન અપાશે વરસાદી પાણીના સંગ્રહ, સોલર પેનલ્સ અને ગ્રીન એનર્જી, Ek Ped Maa Ke Naam અભિયાનથી વૃક્ષારોપણ, ઇલેક્ટ્રિક વાહનોને પ્રોત્સાહન. મુખ્ય ઉદ્દેશ્ય છે શહેરોને સ્માર્ટ, હરિત અને સ્વચ્છ બનાવવાનો, પરિવહન સુવિધા વધુ આધુનિક કરવી, પર્યાવરણને બચાવવાનું અને કાર્બન ઉત્સર્જન ઘટાડવાનું. આ વિકાસથી સીધો લાભ મળશે સામાન્ય નાગરિકોને. વધુ સારું ઇન્ફ્રાસ્ટ્રક્ચર, પર્યાવરણમાં સુધારો, ઇલેક્ટ્રિક વાહનોથી ઓછું પ્રદૂષણ, પાણીનો યોગ્ય ઉપયોગ. Urban Development Year બે હજાર પચીસ ગુજરાતને એક નવા યુગમાં લઈ જશે. તો મિત્રો, આપને શું લાગે છે, આ યોજનાથી આપણું શહેર કેટલું બદલાશે? તમારા વિચારો કોમેન્ટમાં જરૂરથી લખશો. વિડિયો પસંદ આવે તો લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.